એંગલોનું કામ છે તાર ફેન્સિંગ, પણ જે બી થાંભલા કે હોય ને પીઢિયા સિવાય, તો એંગલોનું કામ કોઈ કરતા નહીં, તાર હતાણ થતા નથી અને ઢીલા થઈ જાય છે, એંગલું વળાઈ જાય છે. તો આવા થાંભલાનું કામ કરાવજો તો સારું થાય, હતાણ રહે અને કોઈ જાતની બીક નહીં, નો રોજડું હોરું આવે, બરોબર. તો તાર ફેન્સિંગ કરવી હોય તો આમાં નંબર નાખેલો છે, તો ફોન કરજો. જય મહાદેવ. રંગપર તાર ફેન્સિંગ ચાલુ છે. અગ્ગાભાઈ. જોવો કપા થઈ ગયો છે, સાઠ વીઘામાં છે. રંગપર. અત્યારે આ રંગપરમાં નંદી જાય છે, નંદી જોઈ રહ્યા છો. સોમાં જેવું કર્યું છે, સોમાં જેવું રંગપરનું કામ.